ઘનશ્યામ રાજપરા હત્યા કેસ અને ત્યારબાદ થયેલો પથ્થરમારો, 85 જેટલા લોકોને જેલમાં નાખવામાં આવ્યા. તેમાં કેટલા નિર્દોષ છે, કેટલા લોકો પથ્થરમારામાં હતા એ પછીની વાત છે, પરંતુ અત્યારની સ્થિતિ એ છે કે તેની પાછળ દોડતા લોકો ક્યાં છે, કેટલા લોકો છે, અલગ અલગ ચર્ચાઓ ચાલી રહી છે. ગુજરાત બંધનું એલાન તો આપવામાં આવ્યું છે, પરંતુ આ પહેલા જ આ કેસ શાંત પડી રહ્યો હોય તેવું કેટલાય લોકોને લાગી રહ્યું છે. આપની સાથે રમેશભાઈ મેર જોડાયા છે, કોળી સમાજના આગેવાન છે. રમેશભાઈ, આપનું સ્વાગત છે.
હાજી, નમસ્કાર.
રમેશભાઈ, અત્યારની સ્થિતિ તેવી છે કે જે ઘનશ્યામ રાજપરા હત્યા કેસમાં શરૂઆતમાં જે જુવાળ હતો એ શું તમને ખરા અર્થમાં લાગે છે, જે રીતે વાતો ચાલી રહી છે કે હવે ધીરે ધીરે કેસ શાંત પડી રહ્યો છે?
ના, સહેજ પણ શાંત પડ્યો નથી. જુવાળ એના એ જ છે. કદાચ તમને બધાને એવું લાગતું હોય કે ભાઈ રેલી નથી, સભાઓ નથી થતી, ક્યાંય જોવા નથી મળતું, પણ એવું કાંઈ નથી. તમે સમજો, શાંત કોને પડી ગયું કહેવાય કે જે અંદર છે એ લોકો ડરી જતા હોય તો શાંત. અત્યારે તો કેવું છે ધાર્મિકભાઈ કે અંદર જે 85 જણા લોકો જે છે ને એના પરિવાર સાથે અમે જે આગેવાનો છે, સામાજિક આગેવાનો, એમના ઘર સુધી ગયા છે.
જી જી
હવે એ લોકોના ઘરે જઈને અમે કહી આવ્યા છીએ કે ભાઈ તમારો દીકરો કે તમારો ભાઈ જે અંદર છે એની તમારે કોઈ ચિંતા કરવાની નથી, એક રૂપિયો પણ તમારે કેસ લડવા માટે કે કાંઈ પણ ખર્ચ નથી કરવાનો. એટલે એ લોકોને પણ આશા, પહેલાં કેવું હતું અત્યાર સુધી કે કોઈ પણ ઘટના બને ને સાહેબ, ધાર્મિકભાઈ, એટલે લોકો જેલમાં વ્યા જાય અને પછી પાછળ કોઈ જોવાવાળું ન હોય, એટલે લોકો શું કહે, લોકો ડરી જાય.
જી જી
ડરી જાય એટલે શું થાય કે જે રીતે પોલિટિકલી દબાણ કરવામાં આવે છે, દબાણ એ લોકોનું સક્સેસ થાય કે ભાઈ જો આમ કરીએ અથવા આમાં જઈએ તો આવું થાય, અથવા આની સામે પડીએ તો આવું થાય. પણ આ કેસમાં ઉલટું થયું. આમાં શું થયું ધાર્મિકભાઈ, જે અંદર લોકો છે ને એની સાથે પણ મારી મુલાકાત થઈ અને પરિવાર સાથે પણ મુલાકાત થઈ.
જી
તો પરિવાર સાથે મુલાકાત જ્યારે અમે કરી ને ત્યારે એ લોકોએ અમને સામેથી કીધું કે સાહેબ હવે અમને ચિંતા એટલા માટે નથી કે આ પહેલી વખત એવો દાખલો બન્યો છે કે આવી ઘટના બની હોય અને જેલમાં લોકો ગયા હોય અને સમાજના લોકો અહીંયા ઘર સુધી એમને મળવા આવ્યા હોય ને આવું આશ્વાસન નહીં પણ છેક સુધી લડવાની ખાતરી આપી, એવો પહેલી વખત આવો ઘટના બની છે.
હમ
એટલે હવે અમને અહીંયા ધારણા છે અને અમે તમને ખાતરી આપીએ છીએ કે મારો દીકરો 15 દી, 25 દિન, 3 મહિના અંદર રહે ને તો પણ અમને ચિંતા એટલા માટે નથી, પાછળ સમાજ આખો અમારી પાછળ ઊભો છે.
હમ
એટલે એ લોકોને હવે તો અમને હિંમત આપે છે, તમે લડાઈ મેકતા નહીં, જ્યાં સુધી લડવાનું છે ત્યાં સુધી આ અમારો પરિવાર તમારી હારે છે.
હમ
એવી જ રીતે જ્યારે અંદર મુલાકાત કરવાની વાત થઈને અંદર જેની સાથે ચર્ચાઓ થઈ, એ લોકોએ પણ એવું કીધું કે અમારી અહીં સહેજ પણ ચિંતા કરતા નહીં, તમે અમારા પરિવાર શું કરે છે.
હમ
એટલે અમે પરિવારની જે અમને કીધી ઘટના કીધી, બસ તો કે જો મારો પરિવાર એવું ઈચ્છતો હોય કે મારો દીકરો છે એ સમાજના સારા કામ માટે લડવા માટે ગયો છે અથવા ગુનેગાર નથી છતાં જેલમાં ગયો છે ને એ લોકો મારા ઉપર ગર્વ કરે છે, મને પણ અહીંયા પ્રાઉડ થાય છે. હું પણ અહીંયા ગદગદથી છાતી મારી ગદગદ ખુલે છે કે હું પણ મારો પરિવાર મને સારી નજરેથી જોવે છે, કોઈ ખોટા કામમાં નહીં, શૂરવીરતાના કામમાં ગયો છે. એટલે જે લોકો એવું માનતા હોય કે ઠંડુ પડી ગયું છે, ઠંડુ નથી પડ્યું.
હમ
આ જે આખે આખા પંથકમાં જે લોકોને ખ્યાલ આવી ગયો અને જે રીતે આખું વ્યૂહરચનાની વાત હતી કે ભાઈ પહેલાં અંદર જાય પછી હું એને છોડાવું ને મારા ઉપર આપણો હાથ રહે, એવી બધી જે ઘટના હતી એ આખી ઉલટી થઈ ગઈ.
હમ
હવે લોકો જતા નથી, સમજો તમે, બરાબર.
બરોબર. હમ હમ
હવે તો લોકો એમ કહે છે કે અમે લડી લેવાના મૂડમાં છીએ ને હજી અમને નાખો એટલા નાખો એમ, છતાં અમે ડરવાના નથી.
બરોબર.
એટલે કોઈ એવું કહેતું હોય કે આ જે કેસ છે એ શાંત પડી ગયો, સહેજ પણ શાંત પડ્યો નથી. અમારી પૂરેપૂરી કોશિશ છે. આજે જ એક હિયરિંગ છે, આજે જેટલાના જામીન મંજૂર થાય છે એટલે આટલા આજે બીજા કંઈક કાલની તારીખમાં છે, કંઈક સોમવારની તારીખમાં છે.
હમ
ધીમે ધીમે દરેકના જામીન સુધીની અમારી જવાબદારી છે અને એ આખી આખી ટીમ આપણું કામ કરી રહી છે. પણ એ લીગલ ટીમ, તો લીગલ ટીમ શું હોય, સાયલેન્ટલી કામ કરતી હોય, કે એની જાહેરાત કે રોજ મીડિયામાં આવે એવું તો બને નહીં.
જી. હમ
એ લીગલી પ્રોસેસ છે. એટલે લોકો કદાચ એવું માનતા હોય કે રોજ હલ્લાબોલ થાય, રેલી નીકળે, એવું ન થાય.
હમ
પણ બહુ જબરજસ્ત રીતે સામાજિક એકતાની રીતે અને ગુજરાતભરમાંથી લોકોના જે નાના સામાન્ય માણસો છે, સમાજના હિતોત્સુક છે, એના સતત અમારા ઉપર કોલ પણ આવે છે કે તમે જ્યાં પણ અમારી આર્થિક રીતે જે કઈ રીતે જરૂર પડતી હોય અહીંયા અમને કહેજો.
હમ હમ હમ
થોડાક દિવસ પહેલાં જ તે સુરતથી ચિરાગભાઈ હોય, ભાવનગરમાંથી રંજનબેન હોય, પછી જુનાગઢમાંથી, રાજકોટમાંથી, જસદણમાંથી ઘણા બધા લોકો અહીંયા આવ્યા હતા.
હમ
અને એ લોકોએ કીધું કે ભાઈ બોલો શું તમારે આર્થિક જરૂર છે.
હમ
પછી જે કંઈ એક શું કહેવાય આપણે મરનાર મૃતક ઘનશ્યામભાઈના દીકરાનું એક એકાઉન્ટ ખોલી અને એમાં ટૂંક સમયમાં જ એ એકાઉન્ટ ખુલી જાય, પછી એકાઉન્ટ થ્રુ ગુજરાતભરમાંથી લોકો જે પીડિત ઘનશ્યામભાઈ છે એને પણ આર્થિક મદદ કરવાના છે, જે અંદર લોકો છે એને પણ જ્યાં જ્યાં પરિવારને જરૂર છે ત્યાં અમે સામાજિક રીતે આર્થિક મદદ કરવાના છીએ.
હમ હમ
એટલે કોઈ અંદર ગયેલો વ્યક્તિ હોય તો ભલે, અને જે પીડિત વ્યક્તિ છે એ પણ અત્યારે અમે એમને નોંધારા છોડ્યા નથી, અમે સતત એમના સંપર્કમાં છીએ અને જે પણ જરૂરિયાત પડે, આર્થિક રીતે પડે તોય ભલે અથવા બીજી રીતે કોઈ દબાવતું હોય તોય ભલે, કોઈના ફોન આવતા હોય તોય પણ અમે ઢાલ બનીને ઊભા છીએ ને ઊભા રહેવાના છીએ.
હમ હમ
આ ખાતરી અમે સમાજ વતી હું રમેશ મેર આપને આપું છું.
રમેશભાઈ, જુઓ કે અમે એક વિડીયો બનાવ્યો હતો, એ વિડીયોમાં અમે એ જ કહ્યું કે ભાઈ ખાલી આપણે ઉત્તર ગુજરાતને, ચાલો ઉત્તર ગુજરાત ઠાકોર કોળી, બારિયા કોળી, આપણે એ બધું નહીં લેવું, ખાલી આપણે સૌરાષ્ટ્રના કોળી સમાજના ધારાસભ્ય લઈએ, 12 જેટલા ધારાસભ્ય, તો પણ એમાંથી પણ હજુ સુધી કોઈનું નિવેદન નથી આવ્યું. તો આ લડત કઈ રીતે ચાલી રહી છે? કોઈ રાજકીય લોકો જેમ કે જે સરકારમાં હોય એ મદદ કરી શકે, પરંતુ તેમના દ્વારા તો કોઈ કોમેન્ટ આપવામાં આવતી નથી.
જો જો અત્યારે આ લડત છે ને એ હવે નકરી રાજકીય નથી, મેન તો અમારી સામાજિક લડત છે ધાર્મિકભાઈ, કે ભવિષ્યમાં અમે કોઈના ઉપર નિર્ભર રહેવા, એટલે ટૂંકમાં કોઈના હાથ નીચે આવી રીતે અમારા ઉપર ઉપકાર, ખોટો ઉપકાર કરીને બતાવીને અમને દર વખતે ઉલ્લુ બનાવીને જે મત લઈ જાય છે, જે પછી શું કહેવાય એ જ મતથી ઉપયોગ અમારા સમાજને દબાવવાનો પ્રયત્ન કરે છે ને, એ હવે આ યુવાન પેઢી સમજી ગઈ છે.
હમ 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 હમ
સમજો સાહેબ, હવે બધાને ખબર પડે છે કે જ્યારે પણ ઇલેક્શન હોય ત્યારે મારા સમાજનું તેતર બનીને આવે, કહાની ઘોડે તેતર બનીને આવે ને એક તેતર બધા આખે આખા ઝુંડને જે ફસાવાનું કામ કરે છે, એવું હવે આ કોઈ તેતર નથી.
હમ હમ
હવે આ બધા સમજુ થઈ ગયા છે કે લોકો ખાલી આપણો ઉપયોગ કરે છે. બાકી હવે એકે એક વ્યક્તિ દરેક આગેવાનોને ફોન પણ કરે છે, પણ નસીબવત એ છે કે ક્યાંક ને ક્યાંક ફોન રિસીવ નથી થતા અથવા ફોન રિસીવ થાય છે તો સાહેબ મિટિંગમાં છે, આવા બધા બાના કરવામાં આવે છે.
હમ એટલે આગેવાનોના ફોન પણ રિસીવ નથી કરતા કોળી સમાજના ધારાસભ્યો.
એટલે આ ઘણા ઘણા બધા એવા ઘણા બધા કોલ કર્યા છે, રિસીવ નથી થતા અથવા બીજું બહાનું બતાવી દે છે, આવું બધું થાય છે.
હમ
પણ it's okay, અમારી ફરજ હતી કે અમારા વડીલો જે હોય ને એની પાસેથી અમારે સલાહ લેવી પડે, એમની આગેવાનીમાં અમારે આ લડત લડવી પડે.
હમ હમ
અમે એમને આમંત્રણ પણ કરીએ છીએ.
હમ હમ
It's okay, જે લોકો આવે એ ઓકે, બાકી અમે લડત લડવાની છે ને લડત જ્યાં સુધી કદાચ અમારા જીવ અમારા ખોળિયામાં જીવ રહે ત્યાં સુધી અમે આ લડત પૂરી કરવાના છીએ, એની અમે અહીંથી ખાતરી આપીએ.
છેલ્લો સવાલ પૂછવો છે રમેશભાઈ કે જે ગુજરાત બંધની વાત કરવામાં આવી છે, જાહેરાત કરવામાં આવી છે, તો તેને લઈને આવનાર સમયમાં શું જોવા મળશે?
હા.
આજે અમે વિડીયો જોયો કે ઘનશ્યામભાઈના પરિવારે પણ અરજ કરી કોળી સમાજને કે ભાઈ આ ગુજરાત બંધ પાળવામાં આવે, કોળી સમાજ સાથે રહેજો તેવું.
તો સાહેબ, આમાં તો સમાજના જે લોકો સમાજના હિત ઈચ્છતા હોય છે, સમાજની જેને શું કહેવાય, સમાજ નહીં પણ હું તો એમ કહું છું અઢારે વર્ણને, કારણ કે એક વસ્તુ સમજો, આ કોઈ એક સમાજ ઉપર ઘટના બની એવું નથી, આમાં તો નિર્દોષ બીજા પણ સમાજના ઘણા લોકો છે, સમજો તમે.
હમ હમ
તો આવી જ રીતે દરેક પ્રશાસન અને ચાલુ સરકાર જો આવી રીતે દમનગીરી કરતી રહે છે તો આ તો બધા ઉપર થવાનું ને.
હમ
આજે આ કદાચ કેસ ઘનશ્યામભાઈ એટલે કોળી સમાજનો તમે કહો, કાલ પણ બીજા સમાજ ઉપર પણ થવાનો ને.
હમ
જો એકબીજાને આવી રીતે ન્યાય માટે સપોર્ટ નહીં આપીએ તો ક્યારેય ન્યાય આ સરકાર તો સાંભળવાની જ નથી. તો મારી તો દરેકને અપીલ છે, અઢારે વર્ણને મારી અપીલ છે કે આ અન્યાય સામેની લડત છે, તો દરેક વ્યક્તિ આમાં સાથ સહકાર આપે એવી મારી નમ્ર અપીલને પ્રાર્થના છે.
જી રમેશભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ ધન્યવાદ. જોઈએ અને ઝડપથી લોકોને જામીન મળે, ખાસ કરી નિર્દોષો બહાર આવે તેવી એક આપણી મુહિમ રહેશે. ધન્યવાદ.
મારી ઓકે,
જી જી, બોલો, આપ શું કહેતા હતા?
મારી પહેલી અને છેલ્લી પ્રયત્ન તો એ જ છે, પહેલો છે કે આ લોકો જલ્દીથી જલ્દી બહાર આવે.
હમ
બીજા કાર્યક્રમ ઉપર એટલી બધી મારું ફોકસ એટલા માટે નથી, મને ચિંતા અંદર છે એની વધારે.
બરોબર, ધન્યવાદ રમેશભાઈ.
ઓકે, આભાર સાહેબ.
જી જી.